જય સ્વામી. જો મનીષા અને માલાના આવ્યા છે નાગપુરથી.
જય સ્વામિનારાયણ.
માલાએ બાની લાકડી લઈ લીધી. કેમ માલા?
લ્યો બા. જય સ્વામિનારાયણ. કેમ છે તબિયત પાણી?
એક મિનિટ, એક મિનિટ.
જય સ્વામિનારાયણ, જય
સારું છે ને? જય સ્વામિનારાયણ.
બાન બાન.
સ્વામિનારાયણ. માલા, જય સ્વામિનારાયણ કે બાને?
જય સ્વામિનારાયણ.
જય સ્વામી.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
નાગપુરથી મનીષાની આવ્યા છે માલાન. જો માલા મળવા આવી.
કેમ છે તબિયત પાણી?
મારા
તમારા પપ્પા કેમ છે?
આનંદમાં એકદમ, તબિયત પાણી સારા.
આનંદમાં ને? સારું લ્યો.
જય સ્વામિનારાયણ.
માલા શું કરે? બટુડી આવી ગઈ છે મારી.
<laughs>
કુટ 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 આવું એ તો.
અમદાવાદ લગ્ન છે, લગ્નમાં જવાનું છે.
શું લીધું તે? હે, શું લીધું બાએ? શું
મામા ઘરે
4,
આપ્યું?
થઈને આવી કેમ?
5, 6, 7 તારીખ સુધીનો કાર્યક્રમ છે ને અમદાવાદમાં.
હા, 507.
હા,
ક્યાં જવું છે?
જો માલા આવતા હોય રમવા મળી છે.
શું જોઈએ?
મુદા ગોઠવે માલા, મુદા ગોઠવે. જય સ્વામિનારાયણ. શું કામ હાલે મનીષા?
આ જો રીંગણા શેકું છું, ઓળો ને ભાખરી, બાજરાના રોટલા.
ઘરના રીંગણા શેકાય છે ભાઈ, અને ભાખરીનો લોટ તૈયાર કર્યો છે. આજ મારે આરામ ઉપર. કેમ માલા? અમારી માલા પણ આવી ગઈ છે. બાની લાકડી બહુ ગમે માલા તને? જો મિશ્રાને ને માલાને ને બધાને બાની લાકડી બહુ ગમે કેમ? હું માલા તો સારું છે ને? બા શું કરે છે? દાદા ને હે
બધાય મજામાં કે બાને?
બધાય મજામાં.
તમે કેમ છો?
અમે મજામાં હો. જો મમ્મી રસોઈ કરવા મળી છે, રીંગણા શેકાય છે ને લોટ બંધાય છે, જોઈ શકો છો. હું મનીષા તઈ કેમ છે તબિયત પાણી? રેડી ને?
તબિયત પાણી હારા હો, એકદમ સરસ.
સારું તઈ. હા, તૈયારી કાંઈ કરી નથી હો. હવે હું કરતી હતી ને ત્યાં તારો ફોન આવી ગયો કે અમે ચલાલા આવવાના છે. ઈ ત્યાંથી આપણે બધા હારે સીધા લગ્નમાં જાહું. પેલા અહીંયા આવવાનો પ્લાન, ત્યાં આવવાનો પ્લાન હતો, પછી અહીંયા આવવાનો પ્લાન થયો. માલાને વેકેશન પડ્યું એટલે
હા,
હવે તારે ગોઠવવાનું છે બધું પ્લાન કરવાનો.
હું ગોઠવી દઈશ સીધું.
હા, <laughs> પછી આળસ ચડે કેમ બા? હા, એટલે એવું છે બધું.
આવો બધાય જમવા,
આવો બધા જમવા, ઓળો ને ભાખરી.
ઓળો ને ભાખરી.
શું કામ હાલે છે?
અરે આ કુવાડીનું પાણું વહી ગયું છે ને, એટલે પાણું કાઢવાનું છે.
હા હા, આવું કામ આપણે ઘરે કરવી કેમ?
હા,
હમ.
જો કેટલા તીખારા થાય છે. પાનું કુવાડો હોય એને લાકડા કાપવાના હોય, એ આ પાનું નીકળે આમાં, ધાર થઈ જાય પછી ફટાફટ કપાઈ જાય. ગમે એ વસ્તુ લાકડા કે ગમે એ કાપવું હોય તો જલ્દી કપાઈ જાય. એટલે આવું કામ અમે ઘરે પણ કરીએ. જો જોઈ શકો છો તમે, મસ્ત મજાનું પાનું નીકળી ગયું છે ભાઈ, ચાકાદાર ચાકાદાર પાનું નીકળી ગયું. હા, ગ્રીલ હાલે છે, તીખારા થાય. કેટલા અંગારા નીકળે છે, અંગારા બહુ થાય. હા, અંગારા બહુ થાય છે. હું ઠંડી લાગે તો તપાઈ જાય એટલા અંગારા થાય. બોલો,
આમાં હરિયા કાપવા હોય તો કપાઈ જાય, લોખંડ ગમે હોય તો કપાઈ જાય, તણીની જરૂર ન પડે.
કટ કટ, તણીની જરૂર ન પડે. તણીએ થોડીક વાર લાગે ને, આમાં કટ કટ અંગારા થતા જાય ને કટિંગ કટિંગ થતું જાય
હા, ફટાફટ.
ફટાફટ. સરસ મજાના પેંડા બનાવવાના છે આજે. આ માવો છે અને ભૂકો કરવાનો હોય.
સરસ મજાના ગાયના દૂધનો માવો બનાવેલો છે ભૈયા, ફર્સ્ટ ક્લાસ.
First class. અને અહીંયા ચાણી લેવાની છે, પાણી મૂક્યું છે.
પેંડા તો બધાને બહુ ભાવતા હોય. આ તો તદ્દન નવો ધડાકો છે રેસીપીનો, પેંડા.
અને આ ખાંડ જોઈ શકો છો. આ ચાણી લેવાની, આમાં એકદમ પરફેક્ટ સાવણી થઈ જાય ને, આમ આપણે વાટક્યામાં નાખવાની સાઈડમાં, પછી જામી જાય ને એટલે સરસ સાહણી આવી જાય અને પછી માવો મસ્ત બને પેંડા.
હા,
ખાંડ ઓગળવા મળી ને, મસ્ત મજાની ખાંડ ઓગળી રહી છે ને કોમેન્ટ પણ સારી સારી આવે છે. તો બધાનો ખૂબ ખૂબ આભાર. બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય જીનેન્દ્ર, જય સિયારામ અને હર હર ભોલે મહાદેવ. મસ્ત મજાની સાણી આવી રહી છે, જોઈ શકો છો. હવે આવું બધું તીનમાં ઓછું કરે, તીન ઉખડે ને.
તીનમાં ખવાય જ નહીં કોઈ દી.
એટલે બધા પિત્તળનું કરે અને કા લોખંડના બકડિયા લે. એટલે જે આ સાહણી આપણે મૂકી છે,
તદ્દન નવો ધડાકો.
પછી આમ આપણે નાખવાનું, પછી આમ હાલે ને હાલે નહીં ને ત્યાં સુધી રાખવાનું.
પેંડાની રેસીપી. હા હા, બરોબર. ઘાટી ચાસણી લેવાની થોડી સરસ મજાની પેંડાનો આજ તો ભાઈ રેસીપી છે.
ઘાટી સાસણી લેવાની, મસ્ત મજાના બનશે.
બહેનો બધા કોમેન્ટ કરજો કઈ રીતે તમે પેંડા બનાવો છો. અમે પેંડા બનાવીએ છીએ એમાં કોઈ ફેરફાર નથી ને? કોઈ જાતનો ફેરફાર રહેતો હોય તો પાછા કોમેન્ટ કરીને કહેજો.
હા, કોમેન્ટમાં લખજો કે આ રીતે અમે બનાવીએ છીએ.
હા હા, ઘણા બહેનો લખે છે કે ફેરફાર.
હા,
પેંડા બનાવવાની સિસ્ટમ નોખી નોખી હોય, સ્વાદમાં ઘણા ખરા હરખા હોય, એવું બધું હોય.
બધા બેનો બાને હતા કે જય સ્વામિનારાયણ કેજો, જય શ્રી કૃષ્ણ કેજો.
હા, નહીં, બધી બહેનોનો ખૂબ ખૂબ આભાર.
એટલે બાને રોજ કઈ કોમેન્ટ આવે સારી સારી હોય.
ભાઈ જમવા બેસી ગયા છે.
બા હતા બેસી જશે. આમ હાલે ને ત્યાં સુધી સાણી ન આવી કહેવાય. આવી રીતે સોટી જવું જોઈએ, કઈ સાણી આવે.
બરોબર, હજી આ છે. બરોબર.
સરસ મજાના તૈયાર થઈ ગયા છે માવો. આવું ઘાટું થવા દેવાનું. સાણી આવ્યા પછી થોડીક વાર આવું ઘાટું થાય ને ત્યાં સુધી રાખવાના, પછી પેંડા વાળવાના. મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે,
આવી જાઓ બહેનો.
જોઈ શકો છો. તાવી તમે પડવું ન જોઈએ, હજી થોડીક વાર રાખવાનું, 2 મિનિટ ધીમે ગેસે, પછી છેલ્લે ધીમે ગેસે રાખવાનું, એટલે દાજે નહીં અને સફેદ પેંડા થાય મસ્ત મજાના. જોઈ શકો છો. આવું ઘાટું થાય પછી ધીમે ગેસે થોડીક વાર રાખવાનું, પછી બંધ કરવાનો, પછી પેંડા વાળવાના, ઠરી જાય એટલે.
સરસ મજાના પેંડા તૈયાર થઈ ગયા છે, જોઈ શકો છો. જો આવું થાય ને ત્યાં સુધી રાખવાનું, એટલે ગોળી વળી જાય મસ્ત મજાની.
બરોબર
જોઈ શકો છો. પછી ધીમે ગેસ રાખવાનું એટલે દાઝે નહીં, એટલે સફેદ રે.
રેસીપી બની રહી છે.
અને આ મસાલો તૈયાર થઈ ગયા છે, હવે વાળવાની જ તૈયારી છે.
ને વધારે પડતું હોય તો દાજી જતું હોય છે.
મસ્ત મજાનો મસાલો પણ ભેળવાઈ રહ્યો છે. એલચી કા ભૂકા, જાયફળ અને હૂંઠ. શિયાળામાં સૂટ સારી.
સરસ મજાના પેંડા તૈયાર થઈ ગયા છે.
હવે આ વાળવાની તૈયારી. મસ્ત મજાના પેંડા બની રહ્યા, જોઈ શકો છો. હવે આને ફેરફાર કરી નાખવાનો અને નીચે લઈ લેવાનું અને થાળી અહીં મૂકી દેવાની અને થોડા થોડા ઘી વાળા હાથ કરી પેંડા વાળવાના.
પેંડા ભાઈ તૈયાર થવા માંડ્યા છે.
કણીદાર.
બસ એટલા એમ ને? સરસ મજાના પેંડા તૈયાર થઈ ગયા છે. માવાના, ગાયના દૂધનો માવો બનાવ્યો છે.
જોઈ શકો છો. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરજો.